પાલનપુરમાંથી પસાર થતા નેશનલ હાઈવે પર વરસાદી પાણી ભરાવાના કારણે ખાડા પડતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે, જેને લઈ તંત્ર દ્વારા સત્વરે ખાડા પૂરવાનું કામ ચાલુ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. રાજસ્થાન આબુ રોડથી પાલનપુર તરફ આવી રહેલા રોડ પર પાલનપુર પાસે બની રહેલા રેલવે બ્રિજ નજીક બિહારી બાગથી હનુમાન ટેકરી સુધીના નેશનલ હાઈવેના રોડ વચ્ચે ખાડાઓ પડતા વાહન ચાલકોમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે તંત્ર દ્વારા રોડ પર મોટા ખાડા પૂરવામાં આવે છે, પરંતુ વરસાદ પડવાના કારણે રોડ પર પાણી ભરાવાના કારણે છેલ્લા કેટલાક વર્ષોથી બનાવેલા રોડ આ જગ્યાએ તૂટી જતા હોય છે. બીજી તરફ નેશનલ હાઈવે હોવાના કારણે રાજસ્થાન તરફથી આવતા પૂર માટે વાહન ચાલકો આવતા હોય ખાડામાં પણ પછડાય છે, જેને લઈ વાહનોને નુકસાન પણ પહોંચતું હોય છે. તેમજ અનેકવાર વાહન ચાલકો ખાડામાં પટકાઈ જવાના બનાવો બને છે. આસપાસના અનેક સોસાયટીના લોકો અહીંથી પસાર થાય છે, ત્યારે આ રોડ પરથી અવરજવર કરતા વાહન ચાલકોની માંગ છે કે સત્વરે આ જગ્યાએ જ રોડ પર ખાડાનું ત્વરિત સમારકામ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.
નેશનલ હાઈવે ઉપર જે હનુમાન ટેકરીથી બિહારી બાગ જવાનો જે રસ્તો છે ત્યાં ખાડા ખૂબ જ પડ્યા છે. તે એવી નમ્ર વિનંતી છે કે આ ખાડા બુરાવે તો શું અમને આવવામાં બી બહુ તકલીફ પડે છે, બરાબર. અહીંયા એક્સિડન્ટ બી બે ત્રણ હમણાં જ બે એક્સિડન્ટ થયા છે, તો આ નમ્ર વિનંતી કે ખાડા બુરાવે.
માં અત્યારે વરસાદના લીધે જે ખાડા પડ્યા છે એના લીધે અકસ્માત થવાની ભીતિ પૂરેપૂરી સેવાઈ રહી છે. તો NHAI દ્વારા ત્વરિત પગલાં લઈ ખાડા પૂરી દેવામાં આવે તો અકસ્માત રોકી શકાય એમ છે. પછી ભવિષ્યમાં અકસ્માત થશે તો એના માટે NHAI જવાબદાર રહેશે, કારણ કે આ રીતના ખાડા પડ્યા છે, બાજુમાંથી કોઈ બાઇક કે નીકળતું હોય અને ખાડામાં પડતા જો બાઇક એવું નમે તો ટ્રક નીચે સીધું આવી જાય તો માણસના જીવનું જોખમ 100% પૂરેપૂરું રહેલું છે. તાજેતરમાં જ બે અકસ્માતો થયા છે અને બે લોકોએ જીવ ગુમાવ્યા છે. તો અહીંથી મેન હાઈવે હોવાથી મોટા વાહનો વધારે પસાર થાય છે, તો NHAI દ્વારા ત્વરિત પગલાં લેવામાં આવે અને આ ખાડા પૂરી દેવામાં આવે, જેથી અકસ્માતો થવાના ચાન્સીસ ઘણા ઓછા થઈ શકે એમ છે. તંત્ર આના માટે યોગ્ય પગલાં ભરે એ ખૂબ જ ખૂબ જ ખૂબ જ જરૂરી છે. એ માટે યોગ્ય પગલાં ભરવા વિનંતી છે તંત્રને મારી.